નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ ડિસેમ્બર બે હજાર પચીસ, આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. અત્યારે મગફળીની હરાજીની વાત કરીએ તો મિત્રો હરાજીનું કામકાજ છે તે ડૂમ નંબર ત્રણમાં અત્યારે ચાલે છે અત્યારે. અને પાલની વાત કરીએ તો મિત્રો આઠ નંબરના છાપરાની નીચે પાલ ઉતારવામાં આવ્યા હતા ને જેમાં હરાજી અત્યારે થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો આ છાપરામાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
બારસો ચોવીસ બારસો ચોવીસ
મિત્રો બારસો રૂપિયા પૂરો ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. આ માલ છે વજનવાળો માલ છે ને એકદમ હૂકો માલ છે. બારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. બાકી આમ ઝીણી છે, બારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. રોહિણી મગફળી છે, બારસો રૂપિયા પૂરો ભાવ થયો છે.
સાઠ સિત્તેર હજાર સિત્તેર હજાર સાઠ ભલે છ
મિત્રો એક હજાર ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટી માલ છે અને વજન એ હળવો છે. એક હજાર ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો, મીડિયમ ક્વોલિટી.
બારસો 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 રૂપિયા બારસો કેવું કઈ કેવું કટારીએ કરો.
તો મિત્રો બારસો રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. ગિરનાર મગફળી છે, વજનવાળીને સારી છે. બારસો રૂપિયા પૂરો ભાવ થયો છે આ માલનો. ને પેન્ડિંગ રાખી દીધી, ખેડૂએ વેચી નથી ભાઈ. બારસો રૂપિયામાં વેચાણી હતી, બારસો રૂપિયામાં વેચાણી હતી.
સાડા અગિયાર સાડા અગિયાર દસ બારસો દસ ત્રીસ વીસ ચાલીસ પચાસ સાઠ બાર સાઠ બારસો નવ કાકા બાર બારસો
તો મિત્રો બારસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. ઝીણી મગફળી છે પણ માલ સારો છે. બારસો એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. વજનની વાત કરીએ તો વજનમાં ભાઈ હળવું નહીં ને એકદમ વજનવાળું નહીં એવો માલ છે ભાઈ. બારસો એકાવન રૂપિયામાં વેચાણો છે માલ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાર છેતાલીસ બાર છેતાલીસ બાર
તો મિત્રો બારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. જીવીસ મગફળી છે, બારસો છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. વજન એ સારી છે, બારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો, બારસો છેતાલીસ.
હજાર ત્રીસ હાલ હજાર ત્રીસ જા જા કઈ ને પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું અગિયારસો પાંચ છ અગિયાર છ અગિયાર છ પટારિયા અગિયારસો
આ મિત્રો અગિયારસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. હળવું છે વજન, અગિયારસો ને છ રૂપિયામાં વેચાણો છે આ માલ, અગિયારસો ને છ રૂપિયા.
ચૌદસો ચૌદસો તેર એકાણું કેયું કઈ કેયું તેર એકાણું કેયું
તો મિત્રો તેરસો ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. છાસઠ નંબર મગફળી છે, તેરસો ને એકાણું રૂપિયા વેચાણું છે. દાણે સારી છે, જોઈ શકો છો. તેરસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, છાસઠ નંબર.
ત્રીસ હજાર ત્રીસ
મિત્રો એક હજાર ને છવ્વીસ રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. દાણા તમને દેખાડી દઉં તો જોઈ શકો છો, આ ટાઈપના દાણા અંદરથી નીકળે છે ફૂગવાળા. એક હજાર છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
અગિયારસો અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાડા અગિયાર પંચાવન સાઠ અગિયાર ને સાઠ રૂપિયા અગિયાર છપ્પન
તો મિત્રો અગિયારસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. માલ વજનવાળો છે પણ ભોયતરે કાળું પડી ગયું છે. અગિયારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ ટાઈપની ક્વોલિટી છે. અગિયારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
બારસો બારસો હાલ બારસો બારસો રૂપિયા સાડા અગિયાર અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો હાલો ભાઈ આવો અગિયારસો પાંચ દસ દસ પંદર અગિયાર પંદર ચાર એકડમ લખો ચાર એકડમ સોહેલ.
તો મિત્રો અગિયારસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. રેમ્બો મગફળી છે ભાઈ, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટા દાણા છે, તમે જોઈ શકો છો. આ ટાઈપના દાણા ફોડેલા છે અંદર, તમને દેખાડું. આવો દાણો છે ભાઈ, અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. પેન્ડિંગ રાખી દીધો ભાઈ, વેચ્યો નથી આ માલ. અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણો તો ખેડૂએ વેચ્યો નથી. અગિયારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો હતો હરાજીમાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો આજની એવરેજ બજારની વાત કરી તો નવસોથી નવસો પચાસ રૂપિયાથી લઈને અગિયારસો સાડા અગિયારસો રૂપિયા સુધીનું આજનું એવરેજ બજાર ભાવ રહેલું છે મિત્રો. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.